હાલમાં જે સરકાર છે એમને ઘણા અભિયાન ચાલુ કર્યા હતા. જ્યારે આવ્યા ને તાજા તાજા સ્વચ્છ ભારત અભિયાન, કે સ્વચ્છ ભારત આપણે અભિયાન ચાલુ કર્યું, એમાં 62,000 કરોડ રૂપિયા સરકારી તેજોરીમાંથી ઉપાડવામાં આવ્યા. પણ અત્યારની હાલત તમે જોવો છો કે સ્વચ્છ ભારત અભિયાન બંધ થઈ ગયું અને તમને બધી જગ્યાએ ગંદકી જોવા મળશે. ગામડામાં, શહેરમાં કે ફેક્ટરીઓના પાણી સીધા નદીમાં જાય છે એવું પણ જોવા મળશે. એટલે સ્વચ્છ ભારત અભિયાન હતું એ એનું ફેલ થયું. અને 100 સ્માર્ટ સિટીનો એક પ્રોગ્રામ બનાવ્યો હતો કે આપણે ભારતમાં 100 સ્માર્ટ સિટી બનાવવાના છે. તો 100 સ્માર્ટ સિટી બનાવવા માટે પણ તિજોરીમાંથી લાખો કરોડ રૂપિયા ઉપાડ્યા. તો તમે ભારતમાં 100 સ્માર્ટ સિટી તો ન બન્યા, પણ એક પણ સ્માર્ટ સિટી નથી. કારણ કે જ્યારે વરસાદ આવે છે ચોમાસામાં, એટલે સ્માર્ટ સિટીની પોલમ પોલ ખુલી જાય છે. બધા રોડ રસ્તા રેડી થઈ જાય, બધા પુલ ધરાશાયીને પડી જાય છે અને પાણી પુષ્કળ પ્રમાણમાં બધે ભરાઈ જાય છે. આ નીચાણવાળો વિસ્તાર હોય ત્યાં પાણી ભરાય એ બરોબર છે, પણ એનું કાંઈક ડ્રેનેજ તો બનાવવું જોઈએ ને થોડું ઘણું, કે પાણી આવે અહીંયા ભરાય, અંદાજ તો હોવો પડે ને. એ રીતનું જ એન્જિનિયરિંગ કરવી પડે કે ભાઈ અહીંયા આટલું પાણી આવશે તો એને આવી રીતે નિકાલ કરવામાં આવશે, એ રીતની ગોઠવણી હોવી પડે. પણ કોઈ જાતની ગોઠવણી નહીં, એટલે એ 100 સ્માર્ટ સિટી બનાવવાનો કાર્યક્રમ હતો એ પણ ફેલ થયો. અને એમ કહેવામાં આવ્યું હતું કે દર વર્ષે 2 કરોડ લોકોને રોજગાર નોકરી દેવામાં આવશે. હવે દર વર્ષે 2 કરોડ દેવાની વાત હતી, એની જગ્યાએ 11 વર્ષમાં થઈને પણ 2 કરોડ લોકો નોકરીમાં નથી લાગ્યા. જે જૂના હતા એ પણ અમુકના એમાંથી પણ ઓછા થયા. જે જૂના હતા નોકરિયાત એમાંથી પણ ઓછા થયા અને નોકરીઓ એની પણ બરબાદ થઈ. અને અત્યારે જે હાલનો સમય છે, સૌથી વધારે બેરોજગારીનો સમય છે અત્યારે ભારત આઝાદ થયું પછીનો, કે અત્યારે જેટલા લોકો બેરોજગાર છે સૌથી વધારે છે. તો જે દર વર્ષે 2 કરોડ લોકોને રોજગાર દેવાની વાત હતી એ પણ એનો ફેલ થયો. નમામિ ગંગે નામનું અભિયાન ચાલુ કર્યું હતું, એના નામ ઉપરથી કરોડો રૂપિયા તેજુરીમાંથી લઈ લેવામાં આવ્યા. પણ નમામી ગંગેમાં ગંગાને સાફ કરવાની હતી, ગંગા નદીને, તો એ કાંઈ સાફ થઈ નહીં. એ પ્રોજેક્ટ પણ પૂરો થયો અને એના નામે કરોડો રૂપિયા લેવાઈ ગયા. એ પ્રોજેક્ટ પણ ફેલ થયો. તમે જોવો છો અત્યારે આપણે ગંગા કેટલી સાફ છે એ તમને અંદાજ આવી જ જાય. અને આપણે જે જુમલેબાજ છે એને એવું કીધું હતું કે જે હવાઈ ચપ્પલ પહેરે છે એ પણ હવાઈ જહાજમાં બેસી શકશે.
सामान्य व्यक्ति हवाई चप्पल पहन करके घूमता है, वो मुझे हवाई जहाज में दिखना चाहिए, ये मेरा सपना है।
હવાઈ ચપ્પલ પહેરવાવાળા પણ હવાઈ જહાજમાં બેસી શકશે એટલી ટિકિટ હું સસ્તી કરી નાખી. એ ટિકિટ સસ્તી તો ન થઈ, પણ જે ટ્રેનમાં પણ ટિકિટ હતી ને એ પણ ડબલ કરી નાખી. એટલે હવાઈ સંપલવાળા પ્લેનમાં તો ન બેસી શક્યા, પણ ટ્રેનમાં બેસતા હતા ને એ પણ બંધ કરી નાખ્યું. એટલે એ પણ એનો જુમલો ફેલ થયો. મારા ખેડૂત ભાઈઓની આવક હું ડબલ કરી નાખીશ.
साल 2022 तक किसान अपनी आय दोगुनी करने के साधन जुटा सके।
હવે ખેડૂત ભાઈઓની ડબલ આવક તો ન થઈ, પણ એમાં જે ખર્ચો કરવાનો હતો ને એ ડબલ થઈ ગયો. અને આવક તો 2014માં હતી ને એની જ આવક છે, એનાથી ઓછી થઈ, કારણ કે ખર્ચો ડબલ થઈ ગયો ને, અને આવક એની જ રહી, ડબલ તો ન જ થઈ, અમુકની ઓછી થઈ. એટલે એ પણ જે ડબલ કરવાની વાત હતી ને એ પણ ફેલ થયું. એક એ વસ્તુ કીધી હતી કે સબકા સાથ સબકા વિકાસ. એમાં તમને ખબર પડી જ ગઈ કે સબકા સાથ અને સબકા વિકાસ, સબકા સાથ અને ઉદ્યોગપતિના વિકાસ. ખાલી ઉદ્યોગપતિના વિકાસ થયા, સરકારી કર્મચારીઓના વિકાસ થયા, જે મોટા મોટા હોદ્દામાં હોય, કલેક્ટર ને ડીઆઈજી એવા લોકોના, મોટા મોટા મંત્રીઓના, એના બધા વિકાસ થયા. એ તમે જોઈ શકો છો. કોઈ નાના માણસનો વિકાસ થયો નથી. એ અત્યારે હાલમાં સામાન્ય ધંધો આંકતા હતા એ ધંધો પણ બંધ કરી નાખ્યો, કારણ કે કોઈ રોડ રસ્તા ઉપર ધંધો આંકતા હોય તો એનો ભાંગી તોડી નાખ્યું, એનું બધું બંધ કરી નાખ્યું ને ટાળી દીધું. એટલે સબકા સાથ નહીં, સબકા સાથ પણ વિકાસ સિર્ફ હમારે લોકો કા. જો બડે બડે ઉદ્યોગપતિ હે ના, વિકાસ ખાલી અદાણી અને અંબાણી અને ટાટાનો જ થયો છે અને સરકારીઓ અધિકારીનો.
બસ એટલાનો જ વિકાસ થયો છે. અને તમારા જે મંત્રીમંડળમાં લોકો છે, મંત્રીમંડળના નેતાઓ, એનો બધાનો વિકાસ થયો. એમના છોકરા બધાય વિદેશમાં ભણે છે અને કોઈએ મોટી મોટી પોસ્ટ લઈ લીધી છે. એટલે સબકા સાથ, વિકાસ ખાલી નેતાઓનો. આ છે એનો જુમલો. એટલે એ પણ ફેલ થયો. મહિલા સુરક્ષાની વાત હતી કે સ્ત્રીને ગમે ત્યારે બહાર જઈ શકશે, પણ અત્યારે તમે આ માહોલ જોવો છો, એક પણ જગ્યાએ એક પણ ગામ બાકી નથી રહ્યું કે જ્યાં બળાત્કારના ને એવા કિસ્સા બને છે. એટલે કેવી સુરક્ષા આપી એ તમને અંદાજ આવી ગયો. મહિલા પૂર્ણ રૂપે સુરક્ષિત નથી. હાલ હોલ અત્યારે ભારતમાં દરરોજ ને દરરોજ બળાત્કારના કિસ્સા આવે છે અને નાની નાની બાળકીઓ ઉપર બળાત્કાર થાય ને એવા કિસ્સા આવે છે. એ ક્યારે બનતું હોય? જ્યારે એને મગજની અંદર કોઈ પણ જાતનો ડર નથી. જે બળાત્કાર કરે છે એના મગજમાં કોઈ પણ જાતનો ડર ન હોય એટલા માટે કરે, અને કાંઈ એટલા માટે કરે કે પોતે રૂપિયાવાળો વધારે હોય, કાંઈ એને નેતા સાથે કનેક્શન હોય, અધિકારી સાથે કનેક્શન હોય, ત્યારે જ એ કામ કરે. બાકી સામાન્ય પબ્લિક જે રોજનું રળીને રોજનું ખાતા હોય ને એ ક્યારેય આવું કામ કરે નહીં. એટલે એ પણ એનો જુમલો ફેલ થયો કે મહિલા સુરક્ષા આપણે કરીશું, બેટી પઢાઓ ને બેટી બચાવો, એ બધી વસ્તુ ખોટી છે. અને એમ કહેવામાં આવ્યું હતું કે આપણે દેશમાંથી ભૂખમરી ખતમ કરી દઈશું. ભૂખમરી તો ખતમ થઈ નહીં. જ્યારે 2014 પહેલાં 40-45 કરોડ માણસો અનાજ, સસ્તું અનાજ લેવા જતા હતા, એની જગ્યાએ અત્યારે 85 કરોડ માણસો અનાજ લેવા જાય છે સસ્તા અનાજની દુકાને, રાશન. તો એ ઉપરથી તમે અંદાજ લગાડી લો કે ભૂખમરી વધી છે કે ઓછી થઈ છે. તમે ગ્રાઉન્ડ લેવલે આવીને જોવો, ઘરે જાઓ, કોકના રૂબરૂ મળો, તો તમને ખબર પડે કે કેટલી ભૂખમરીને કેટલા લોકો પાયમાલ થઈ ગયા છે, કંગાળ થઈ ગયા છે. એટલે એ તમારી ભૂખમરીનો પણ પ્રોજેક્ટ ફેલ થયો. ભૂખમરી કાંઈ નાબૂદ થઈ નથી, તમારી નાબૂદ થઈ, નેતાઓની ભૂખમરી નાબૂદ થઈ, અધિકારીઓની ભૂખમરી નાબૂદ થઈ. એમને 70 પેઢી ખાઈને એટલું ભેગું કરી લીધું. એ તો આ પેઢીએ વ્યા જવાના, પણ એને એમ કે મારી 70 પેઢી બેઠી બેઠી ખાઈને તોય કાંઈ તકલીફ પડે નહીં, એ ભલે બેઠા બેઠા ખાતા. ભૂખમરીનો પ્રોજેક્ટ હતો એ પણ તમારો ફેલ થયો. અને એમ કહેવામાં આવ્યું હતું કે જ્યાં ઝુગ્ગી છે ત્યાં જ એનું મકાન બનાવવામાં આવશે.
જ્યાં ઝૂંપડી છે ત્યાં એનું મકાન બનાવી દેવામાં આવશે. એની જગ્યાએ અત્યારે હાલ મોટા મોટા સિટી હોય કે ગામડું હોય, કોઈ પણ જગ્યાએ ઝુગ્ગી જોઈ અને તોડી નાખવામાં આવે છે. બુલડોઝર સીધું ફેરવવામાં આવે છે. કોઈને પૂછવાનું નહીં, રાતે આવી જાય, વહેલા આવી જાય, સૂતા હોય ત્યાં આવી જાય. એટલે તમારું જે ઝુગ્ગી ઝૂંપડીને ત્યાં મકાન, એ પણ પ્રોગ્રામ તમારો ફેલ થયો. એ જ્યાં ઝુગ્ગી બની હોય ત્યાં એને મકાન તો ન બનાવી દીધું, કારણ કે એ નાના માણસો છે, ગરીબ માણસો છે, એટલે તમે એનું સાંભળોય નહીં, એ ફરિયાદ ક્યાં કરે? અને જે મોટા ઉદ્યોગપતિના બિનકાયદેસર મકાન હોય એને હલાવવામાં પણ નથી આવતા. કારણ કે એ કલેક્ટરને કે કોઈ પણને સીધા પૈસા આપી દેશે, એટલે એને એમના વસ્તુ ઊભી રહેશે અને ઝૂંપડીવાળાને સીધું ડોઝર ચાલી જાય છે. જે અત્યારે હાલમાં ભારતમાં હજારો માણસોને બેઘર કરી નાખવામાં આવ્યા. મોટા મોટા સિટીમાં કોરિડોર બનાવવો છે ને આમ બનાવવો છે એમ કરી અને બધું તહેસ નહેસ કરી નાખ્યું. એટલે એ તમારો પ્રોગ્રામ પણ ફેલ થયો. કે જે આમ જનતા છે એને રાહત દેવામાં આવશે એવી વાત હતી કે આ સરકાર કે બહુ ટેક્સ લેશે, આપણે જીએસટી નાખશું ને એટલે તમારી ઉપર બહુ દબાણ નહીં આવે.
सामान्य मानवी जो है उसके लिए इस नई व्यवस्था से कोई बोझ होने वाला नहीं है। साथियों, जीएसटी की व्यवस्था।
પણ જીએસટી નાખી અને એવું દબાણ આવ્યું આમ જનતા ઉપર, ખેડૂત ઉપર, સામાન્ય નાગરિક ઉપર કે તમે 11 વર્ષની અંદર 127 લાખ કરોડ રૂપિયા લૂંટી લીધા સામાન્ય પબ્લિકના, ગરીબ પબ્લિકના. અને એ ઉદ્યોગપતિના ખાલી 4%, ખાલી 4 લાખ કરોડ રૂપિયા અને 80 લાખ કરોડ રૂપિયા આમ જનતા પાસેથી લૂંટ્યા. આ તમારી આમ જનતા માટેની રાહત, એટલે એ પણ તમારું ફેલ થયું. એટલે આવી રીતે તમારા પ્રોગ્રામ બધા ફેલ થયા છે. તમે એવું કીધું છે કે મારી ભૂલ હોય તો મને શોકમાં બોલાવી અને ફાંસી આપી દીજો.
अगर पाप किया है तो माफी मांग करके माफ करने का तरीका क्या है? माफ मोदी को करना ही नहीं चाहिए, कतई नहीं करना चाहिए। छोटी सी भी गुनाह या गलती ध्यान में आती है, चौराहे पर फांसी देनी चाहिए।
क्या बोले, मैं समझा नहीं।
चौराहे पर खड़े रख करके मोदी को फांसी देनी चाहिए।
मैंने सिर्फ देश से 50 दिन मांगे हैं, 50 दिन। अगर 30 दिसंबर के बाद कोई मेरी कमी रह जाए, कोई मेरी गलती निकल जाए, कोई मेरा गलत इरादा निकल जाए, आप जिस चौराहे में मुझे खड़ा करेंगे, मैं खड़ा होकर के देश जो सजा करेगा वो सजा भुगतने के लिए तैयार हूं।
પણ તમે શોખમાં અમે બોલાવી આવો જ નહીં. તમે જાહેર સભામાં નથી આવતા. આગેથી અડધા કિલોમીટર આઘા હોય એટલું તમે સ્ટેજ આઘું રાખો છો. ખબર પડી ગઈ છે કે અત્યારે પબ્લિકમાં રોષ છે, એટલે પબ્લિક જ આઘા હોય. તમારી ફરતે હજારો જણા તો સિક્યુરિટી ગાર્ડ હોય, એટલે પબ્લિક પાસે તો તમે આવતા જ નથી. એટલે હજે તમે આ ભૂલ કરી એ હજે તમારી પાસે સમય છે ઘણોય અને મોકો છે, સુધારી શકો છો. આ બધી વસ્તુ તમે કંટ્રોલ કરી શકો છો. તમારે કરવી હોય ને તો હજી બધી વસ્તુ કંટ્રોલ થઈ જાય. જો તમારામાં ભારત દેશની માટે કાંઈ કરવાની ઈચ્છા હોય, આ દેશનું, આ માટીનું તમે અન્ન ખાધું હોય, આ દેશનું તમે પાણી પીધું હોય, અન્ન ખાધું હોય, આ દેશના લોકો પાસે એના પૈસાનું તમે જે જીવન જીવો છો અને એનું ઋણ તમારે ઉતારવું હોય તો તમારી પાસે મોકો છે. તો તમે બધી વ્યવસ્થા કરી શકો છો અને તમારી પાસે સમય પણ છે. તો એ બાબતમાં થોડુંક વિચારજો અને જો એ ન થાય તો પછી સામે હાલી કહેવાય ને, તમે જાતે શોખમાં આવી અને જાતે ને જાતે ગળા ફાંસો ખાય અને આત્મહત્યા કરી લેજો.